રાજકોટ શહેરના ટીઆરબી ઝોનમાં થયેલ ગંભીર અકસ્માત બાદ તંત્ર જાગ્યું. મોરબીની બે નામાંકિત હોસ્પિટલને ફાયર એનઓસી ન હોવાના કારણે નોટિસ ફટકારી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા અને સ્ટેશન ફાયર ઓફિસર મોરબી તરીકે ફરજ બજાવું છું. રાજકોટ જે અગ્નિકાંડ થયું એના પગલે કલેક્ટર કચેરી મોરબી અને મોરબી નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજે વિવિધ હોસ્પિટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એમાં જે બિલ્ડિંગો પાસે ફાયર સર્ટિફિકેટ અને બીયુ સર્ટિફિકેટ ના હોય એવી બિલ્ડિંગને હાલ નોટિસ આપી અને આગળની જે સરકારશ્રી તરફથી કાર્યવાહી કરવામાં આવશે એ કરવામાં આવશે. હાલે આપણે આજે 4થી 5 હોસ્પિટલની વિઝિટ કરી હતી. એમાંથી આપણે ઓમ હોસ્પિટલ જે ઈએનટી હોસ્પિટલ છે એને ફાયર એનઓસી ના હોવાથી એને પણ નોટિસ આપેલ છે અને મંગલમ હોસ્પિટલ છે જે બાજુમાં, એનામાં એક યુનિટમાં ફાયર એનઓસી લીધેલ છે અને એક યુનિટે ફાયર એનઓસી નથી લીધેલ, તો આપણે એને પણ આ નોટિસ ઇસ્યુ કરેલ છે.